નમસ્કાર દોસ્તો, Sabarmati Ashram આજે રિપોર્ટિંગ કરવા માટે જવાનું થયું. મારા કેમેરામેન છે ડીડી, સવારથી મારી સાથે છે. ડીડીની આ ટફ જોબ. અને જે પણ મિત્રોએ Sabarmati Ashram ન જોયો હોય, એકવાર ફટાફટ નજર મારી લે. હું પ્રયાસ કરીશ આપને ઝડપથી સાબરમતી આશ્રમના અંદરનો નજારો બતાવી શકું, કારણ કે હાલની સ્થિતિ એવી છે એના કારણે Sabarmati Ashram પ્રવાસીઓ માટે બંધ રાખવામાં આવ્યો છે. આ છે પુસ્તક વેચાણ કેન્દ્ર. ગાંધીજીને લગતા, એમને જીવનને લગતા પુસ્તકનું અહીંયા વેચાણ થાય છે, જો કે હાલ બંધ છે. નાનું મોટું કામકાજ અહીંયા ચાલી રહ્યું છે. અને બિલકુલ આપ જરાક દૂર નજર મારશો તો સાબરમતી નદી છે, રિવરફ્રન્ટ બિલકુલ અહીંયા અડીને આવેલો છે. અને જ્યારે પણ તમે ગાંધી આશ્રમમાં એન્ટર થાઓ તો એકવાર આ મેપ ચોક્કસ આપ જોઈ લેશો, તો જ આપને ખ્યાલ આવશે. અહીંયા નંબર આપવામાં આવ્યા છે. અહીંયા સંગ્રહાલય છે, પ્રાર્થના ભૂમિ, હૃદયકુંજ, વિનોબા કુટીર, મીરા કુટીર, મગન નિવાસ, નંદિની ઉદ્યોગ મંદિર, ખાદી વેચાણ કેન્દ્ર, પુસ્તક વેચાણ કેન્દ્ર. બહારથી આવતા લોકો માટે વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ છે, જે લોકો દિવ્યાંગ હોય. મારી ટીમ ક્યારની મારી રાહ જોઈ રહી છે. ઓલમોસ્ટ રિપોર્ટિંગ પતી ગયું છે. હવે અમે હેડ ઓફિસ તરફ રવાના થઈએ છીએ.